જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય ભક્તજનો, આ વિડિયો શરૂ કરતા પહેલા ચાલો આપણે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ. હે શ્રી કૃષ્ણ, જે ભક્ત આ પવિત્ર વાણી સાંભળી રહ્યો છે તેના જીવનમાં તમારી કૃપા હંમેશા રહે અને તેના બધા દુઃખદર્દ દૂર થાય. મિત્રો, આ દિવ્ય વાણી સાંભળતા પહેલા તમારી ભક્તિ અને વિચારોને શુદ્ધ કરીને નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો. તમારી આ ભક્તિ આપણી આધ્યાત્મિક યાત્રાને વધુ સુંદર બનાવશે. સાથે જ જો તમારું હૃદય સાચા કૃષ્ણ પ્રેમથી ભરેલું છે તો આ વિડિયોને ઓછામાં ઓછા ત્રણ એવા પ્રિયજનો સાથે શેર કરો જેમને તમે તમારા જીવનમાં સૌથી વધુ મહત્વ આપો છો. તમારો એક શેર કોઈના જીવનમાં રાધે કૃષ્ણનો અલૌકિક પ્રકાશ લાવી શકે છે. જો તમે અમારા ચેનલ પર સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારી દરેક નવી ભક્તિ યાત્રાનો હિસ્સો બની શકો. ચાલો કોઈ વિલંબ વિના આ પવિત્ર યાત્રા તરફ આગળ વધીએ. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે દુનિયાની નજર તમને ચૂંટવા લાગે તો સમજી લો કે તમારી ચમક વધી રહી છે. કોઈ તમારી ખામીઓ શોધશે, કોઈ તમારો હોંસલો તોડશે, પણ તમારું કામ એમની પાછળ ખેંચાવું નથી. તમે આગળ વધતા રહો, બધાને પાછળ છોડીને. મનુષ્ય પોતાની ભૂલોનો સૌથી મોટો વકીલ બની જાય છે, પણ બીજાની ભૂલોનો તરત જજ બની જાય છે. પણ એ નથી સમજતો કે દુનિયાનો કટુ સત્ય એ છે કે ગમે તેટલું ધન કમાઓ, અંતે શોકપત્રિકામાં ફક્ત નિધન જ લખાશે. મનુષ્યની આદત પણ વિચિત્ર છે. ભગવાન પાસે એ કરોડોની ઈચ્છાઓ રાખે છે, પણ મંદિરમાં જાય ત્યારે ખિસ્સામાં સિક્કો શોધે છે. મનુષ્ય બદલાય છે, નામ બદલે છે, રિશ્તા બદલે છે, મિત્રો બદલે છે, પણ તેમ છતાં દુઃખી રહે છે. કેમ? કારણ કે એ પોતાને ક્યારેય બદલતો નથી. બીજું શું કરે છે, કેવું કરે છે, કેમ કરે છે, આ બધાથી જેટલું દૂર રહેશો એટલા જ સુખી રહેશો. દરેકની પાસે જીભ હોય છે, પણ કમાલ તે જ કરે છે જે પોતાની જીભને સંભાળે છે.
ભૂલ પર સાથ છોડનારા ઘણા મળે છે, પણ ભૂલ પર સમજાવીને સાથ નિભાવનારા બહુ ઓછા. આ દુનિયામાં સાચો સાથ આપનારા ઘણીવાર એકલા રહી જાય છે. રિશ્તાની વાત કરીએ તો લોકો અજાણ્યાઓને પ્રભાવિત કરવામાં અને અજાણ્યા પોતાનાને નજરઅંદાજ કરવામાં સમય ગાળે છે. આ દુનિયામાં સાવધાન રહો, અહીં લોકો તમારી ખુશીઓ ચોરીને પૂછે છે, ખુશ છો? ફળદાર વૃક્ષ અને સજ્જન વ્યક્તિ જ ઝૂકે છે, સૂકું ઝાડ અને મૂર્ખ ક્યારેય નથી ઝૂકતા. નાણાં તો બધા કમાય છે, પણ દુઆઓ પણ કમાઓ, કારણ કે દુઆઓ ત્યાં કામ આવે છે જ્યાં નાણાં નકામા જાય છે. બીજાને રડાવીને જે મેળવ્યું એ આંસુઓ સાથે ખોવાઈ જશે. મનની શાંતિથી મોટી આ દુનિયામાં કોઈ સંપત્તિ નથી. પગ ડગમગે ત્યારે બધાની નજર પડે છે, પણ માથે કેટલો બોજ છે એ કોઈ નથી જોતું. જરૂરિયાતમાં બહાના અને ખરાબ વખતે તાણા આપનારા ઘણા મળે છે. સસ્તી વસ્તુઓ અને ખરાબ લોકો શરૂઆતમાં હંમેશા સારા લાગે છે. નબળા લોકો બદલો લે છે, શક્તિશાળી લોકો માફ કરી દે છે અને બુદ્ધિમાન લોકો નજરઅંદાજ કરી દે છે. અમે કોઈના માટે એટલા જરૂરી નથી જેટલું આપણે પોતાને સમજીએ છીએ. જીવનનો સૌથી મોટો રોગ એ અપેક્ષા છે. આજના યુગમાં તે જ સુખી છે જે બીજાઓથી નહીં, પોતાની જાતથી મતલબ રાખે છે. જે મુશ્કેલ રસ્તાઓ પસંદ કરે છે તે જ શ્રેષ્ઠ બને છે. ખરાબ વખતે એવા લોકો પણ તમારા પર હાવી થવા લાગે છે જેમની તમારી સાથે વાત કરવાની હેસિયત નહોતી. જે તમારી સાથે વાત કરવા ઈચ્છે તેની સાથે જ વાત કરો. કોઈની પાછળ પડીને પોતાનું અપમાન ન કરો. જીવને એક પાઠ શીખવ્યો છે, મિત્રતા કરો, પ્રેમ કરો, પણ કોઈની પાસેથી અપેક્ષા ન રાખો. જીવન ક્યારે પૂર્ણ નથી થતું, કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું જ પડે છે. આપણે બધાની હકીકત જાણીએ છીએ, ખામોશ છીએ, પણ અંધ નથી. જે બીજાનું દિલ રાખવાનો પ્રયત્ન કરે છે તેનું દિલ અક્સર તૂટે છે. જે દર્દ છુપાવતા શીખી ગયો તેણે જીવવાનું શીખી લીધું. જેનું દિલ મોટું હોય તેને મોટા દુઃખો પણ મળે છે.
જો એક સરખું રહે તો પોતાના કેવી રીતે ઓળખાય? કેટલાક નેક કામ એવા પણ કરો જેનો ગવાહ ફક્ત ઉપરવાળો હોય. જીવન મળવું ભાગ્યની વાત છે, મૃત્યુ નિયતિની વાત છે, પણ મૃત્યુ પછી પણ લોકોના દિલોમાં જીવવું એ કર્મોની વાત છે. સબર નબળાઈ નથી, બલકે એ શક્તિ છે જે દરેકમાં હોતી નથી. દુઆઓ ક્યારેય ખાલી જતી નથી, બસ યોગ્ય ક્ષણે કબૂલ થાય છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી બને છે, જેવું એ વિચારે છે તેવું એ બની જાય છે. બધું નકલ થઈ શકે છે, પણ ચરિત્ર અને વ્યવહાર નહીં. પોતાની સોચને કાબૂમાં રાખો, કારણ કે એ જ તમારી હકીકત બનાવે છે. જો નિયત સાફ હોય તો નસીબ ક્યારેય ખરાબ નથી થતું. જે બનાવનારને થોડું ધ્યાન આપો, એ તમારું ભાગ્ય બદલી દેશે. જીવનમાં કર્મનો કોઈ નિશ્ચિત મેનુ નથી, તમે જે વાવશો તે જ લણશો. મનમાં વિચારોનો જામ જેટલો ઓછો હશે, જીવનનો સફર એટલો જ સરળ હશે. મનનું ઝૂકવું જરૂરી છે, કારણ કે ફક્ત માથું ઝુકાવવાથી ઈશ્વર નથી મળતા. મંજર ખરાબ હોઈ શકે, પણ મંજિલ નહીં. દરવાજો ખરાબ હોઈ શકે, પણ જીવન નહીં. જીતનો અસલ આનંદ ત્યારે મળે છે જ્યારે બધા તમારી હારનો અંદાજો લગાવી રહ્યા હોય. જો તમે એવી ચીજો કે પરિસ્થિતિઓથી ચિંતિત થશો જે તમારા નિયંત્રણમાં નથી, તો એનું પરિણામ ફક્ત બરબાદી જ હશે. જો તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો. સુખ પર ધ્યાન આપશો તો સુખી રહેશો. કારણ કે તમે જેના પર ધ્યાન આપો છો એ જ તમારા જીવનમાં સક્રિય થાય છે. ખરાબ વખત નીકળી જાય છે, બસ ઈશ્વર આપણી ધીરજની પરીક્ષા લે છે. ચહેરા પર સ્મિતનો અર્થ એ નથી કે જીવનમાં સંઘર્ષ નથી, બલકે ઈશ્વર પર અતૂટ વિશ્વાસ છે. જો જીવનમાં કંઈક મોટું કરવું હોય તો બે બાબતો યાદ રાખો. જે ગુમાવ્યું તેનો શોક નહીં, જે મળ્યું એ કોઈથી ઓછું નથી. ખરાબ સ્વાસ્થ્ય મનુષ્યને એટલું નબળું નથી કરતું જેટલું નકારાત્મક વિચારો થકવી દે છે. આપણે કેટલા સાચા કે ખોટા છીએ એ ફક્ત બે જ જાણે છે, પરમાત્મા અને આપણી અંતરાત્મા. નકારાત્મક વિચારોને મનમાં પ્રવેશવા ન દો, કારણ કે એ જ આત્મવિશ્વાસને નબળો પાડે છે. સફળતા એ કંઈ નથી, બસ એક અસફળ વ્યક્તિના સંઘર્ષની કહાણી છે.
તમારી વિરુદ્ધ કહેવાતી વાતોને ચૂપચાપ સાંભળી લો, વિશ્વાસ રાખો, યોગ્ય જવાબ આપશે. જેમણે પોતાના મન પર નિયંત્રણ મેળવી લીધું, તેની જીતને દેવતાઓ પણ હારમાં બદલી શકે નહીં. જો લોકો તમારી સારાઈને નબળાઈ સમજે, તો એ તેમની સમસ્યા છે. તમે આયનો છો, આયનો બની રહો. ચિંતા તેમણે કરવી જેમનો ચહેરો ખરાબ છે. શ્રી કૃષ્ણ કહે છે, એક સમયે એક જ કામ કરો અને તેમાં તમારો આખો આત્મા રેડી દો, બાકી બધું ભૂલી જાઓ. તમારી નાની નાની ખામીઓને સુધારો. સારો મનુષ્ય સ્વાર્થી નથી હોતો, એ ફક્ત તેમનાથી દૂર થઈ જાય છે જે તેની કદર નથી કરતા. જે મનુષ્ય ગુસ્સામાં કે રડતા રડતા બધું ભૂલી જાય છે, એ સાચો હોય છે. ગુસ્સો અને આંસુ સત્ય બોલવા મજબૂર કરે છે. કોઈથી વધારે અપેક્ષા ન રાખો, કારણ કે જેટલો ઊંડો લગાવ એટલો જ ઊંડો ઘા. શીશો અને રિશ્તા બંને નાજુક હોય છે. ફરક એટલો જ કે શીશો ભૂલથી તૂટે છે અને રિશ્તો ગેરસમજથી. જ્યાં ભૂલ ન હોય ત્યાં નમી શકાય, જ્યાં સન્માન ન હોય ત્યાં રોકાઈ ન શકાય. એકલા ચાલવાનું શીખો, કારણ કે ગમે તેટલો સાચો સહારો હોય, એ એક દિવસ પોતાની અણાવડત બતાવી દે છે. જીવનના અડધા દુઃખો ખોટા લોકોથી અપેક્ષા રાખવાથી આવે છે. તેથી અપેક્ષા ફક્ત ઈશ્વરથી રાખો. અંધારામાં તો પડછાયો પણ સાથ છોડી દે છે, તો પરાયા શું સાથ આપશે? રાહ જોનારાને એટલું જ મળે છે જેટલું પ્રયત્ન કરનારા છોડી દે છે. જ્યારે તમે પોતાને શોધી લો, ત્યારે દુનિયા તમને શોધી લે છે. જીવનનો એક જ રસ્તો છે, જે તમને ન સમજે તેને નજરઅંદાજ કરો. સાચું કહેવાયું છે, જે હંમેશા તમારા માટે ઉપલબ્ધ રહે છે એ તમારી કિંમત ક્યારેય નહીં સમજે. તાણા તો બધા આપે છે, પણ સાચો સહારો કોઈ નથી બનતું. જે તમારો ગુસ્સો સહન કરીને સાથ આપે, તેનાથી વધુ પ્રેમ કોઈ નથી કરી શકતું. કંઈક એવું હાસિલ કરો કે તમારા માતા પિતા પ્રાર્થનામાં કહે, હે પ્રભુ, અમને દરેક જન્મમાં આવી સંતાન આપજો. કોઈનું દિલ ન દુખાવો, કારણ કે તમારી પાસે પણ એ જ દિલ છે.
જે દિવસે તમે એ વાતની ચિંતા છોડી દીધી કે લોકો તમારા વિશે શું વિચારે છે, તે દિવસથી તમે જીવનનો આનંદ લેવાનું શરૂ કરી દીધું. આશા જીવંત રાખો, આજે હસનારા કાલે તાળીઓ પણ પાડશે. જે બદલાય છે એ જ આગળ વધે છે. જે બીજાના ચહેરા પર સ્મિત લાવવા ઈચ્છે છે, ઈશ્વર તેમનું સ્મિત ક્યારેય નથી ચોરતા. જો કોઈ તમારી પાસેથી અપેક્ષા રાખે છે, તો એ તેની મજબૂરી નથી, બલકે તમારા પ્રત્યેનો તેનો લગાવ અને વિશ્વાસ છે. પરિવારનો અર્થ એકસાથે રહેવું નથી, બલકે એકબીજાને સમજવું અને ધ્યાન રાખવું છે. એટલી ચિંતા ન કરો કે લોકો બેદરકાર થઈ જાય. સૌથી સારો ઉપહાર એ છે કે કોઈની લાગણીઓને સમજો અને તેનું સન્માન કરો. જ્યારે તમારા ખાસ લોકો દૂર થવા લાગે, તો સમજી લો કે તેમની જરૂરિયાતો પૂરી થઈ ગઈ છે. દિલ એ મનુષ્યના શરીરનો સૌથી સુંદર ભાગ છે. જો એ સાફ ન હોય તો ચમકતો ચહેરો નકામો છે. જીવને એ શીખવ્યું છે કે પોતાના પર ભરોસો પણ વિચારીને કરવો જોઈએ. જ્યારે મનુષ્યની જરૂરિયાત પૂરી થઈ જાય, તો તેનો બોલવાનો અંદાજ બદલાઈ જાય છે.
તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.